nadiad ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આંગણવાડી ચાલુ જોવા મળી. આજે ચૌદ એપ્રિલ બે હજાર પચીસ રાજ્ય સરકાર દ્વારા જાહેર રજાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આ દિવસે સમગ્ર ગુજરાતમાં સરકારી કચેરી, શાળાઓ અને અન્ય સંસ્થાઓમાં જાહેર રજા હતી. જોકે નડિયાદ શહેરમાં આંગણવાડી કેન્દ્ર ચાલુ રહ્યું હોવાનું જોવા મળ્યા. નડિયાદના કેટલાક વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રો ખુલ્લા હતા અને ત્યાં બાળકો માટે નિયમિત પ્રવૃત્તિઓ અને પોષણનું વિતરણ ચાલુ રહ્યું. આ બાબતે સ્થાનિક અધિકારીનું કહેવું છે કે આંગણવાડી કેન્દ્રો બાળકોના પોષણ અને વિકાસ માટે આવશ્યક સેવાઓ પૂરી પાડે છે અને સમુદાયની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી કેટલાક કેન્દ્ર ખુલ્લું રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હોઈ શકે.
સરકારના પરિપત્ર પ્રમાણે અમારે આજે રજા નથી અને અમારે આંગણવાડી ચાલુ રાખવાની છે. અને અમારે ત્રણસો પાંસઠ દિવસ બાળકોને પૂરક પોષણ આહાર આપવાનો હોવાથી અમારે ત્રણસો પાંસઠ દિવસ આંગણવાડી ચાલુ હોય. સરકારના અમુક રજાઓ સિવાય અમારે આંગણવાડી ચાલુ હોય છે.
ત્રણસો પાંસઠ દિવસે બાળકોને આવવાનું જ હોય છે.
હા, પૂરક આહાર આપવા માટે, કેમ કે આંગણવાડી છે ને, આંગણવાડીમાં અમારે જે ત્રણથી છ ત્રણ વર્ષથી જે છ માસના બાળકો હોય ને, એમને અમે અહીંયા નાસ્તો આપીએ છીએ. એ નાસ્તો અમારે એમને જે બાળકોને નાસ્તો એટલે પૂરક આહાર આપવાનો છે દર દરરોજનો, એ આહારમાં એ આહાર આપવા માટે અમારે આજે આંગણવાડી ચાલુ છે.
જી.
અમારા ઉપર પરિપત્ર પ્રમાણે અમે ચાલુ છે, અમારે રજા નથી.
કેટલા વિદ્યાર્થીઓ આજે હાજર હતા?
આજે વિદ્યાર્થી દસ જેવા હાજર હતા.
શું કાર્યક્રમ હતો આજે સ્કૂલમાં આગળ?
કલર કરાવડાયો ને એવું.
આ જાણ્યા પછી અમે તપાસ કરી તો નડિયાદ શહેરમાં આંગણવાડીઓ ચાલુ છે અને એને દહીસર એમણે WhatsApp થી કહ્યું છે કે ચાલુ જ રાખવાની છે. અને ખરેખર આ દુઃખદ બાબત કહેવાય. દેશના બંધારણના ઘડવૈયા અને જેના બંધારણ નીચે દેશ આખો ચાલે છે, એની જો જન્મ જયંતિ આવી રીતે ઓર્ડરો થતા હોય તો સરકાર માટે પણ આ નામોશી કહેવાય. આવા જવાબદાર અધિકારીઓ પર ગંભીર પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ આવા આની સામે ચેડા ના કરે.
શું કહેશો સરકારને આ બાબતે તમે?
બસ, સરકારને અમે રજૂઆત જ કરીશું કે આ આવું થયું છે તો એની અમે કાયદેસર જે કાયદા પ્રમાણે, નિયમ પ્રમાણે એમની પર એક્શન લેવા જોઈએ, લેવા જ જોઈએ.